નબીપુર પંચાયત દ્વારા નબીપુર ગામમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાનવીરોનું સન્માન કરાયું. ભરૂચ જિલ્લાનું નબીપુર ગામ દિવસો દિવસ પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે, જેમાં ગ્રામ પંચાયતની હાલની સત્તારૂઢ બોડી નિરંતર પ્રગતિ કરી રહી છે. ગ્રામજનો પણ ઉત્સાહપૂર્વક તેમાં સહભાગી બની ગ્રામ પંચાયતને પોતાનું યોગદાન આપી રહ્યા છે, સાથે દાનવીરો પણ સહયોગ આપી રહ્યા છે. ગ્રામ પંચાયતે ગામની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવા બદલ ગામના ત્રણ દાનવીર મહાનુભાવોનું મેડલ પહેરાવી ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. આ ત્રણ મહાનુભાવોમાં ઇકબાલભાઈ કડુજી જેઓ હરહમેશા ગ્રામ પંચાયતની પડખે રહ્યા અને કોઈપણ કામ માટે ગ્રામ પંચાયતને કોઈપણ કાર્યાલય સાથે લેખિતમાં કે મૌખિક રજૂઆતો કરવાની હોય તો કોઈપણ સમયે ગ્રામ પંચાયતની સાથે રહ્યા અને ગ્રામ પંચાયતને સોશિયલ મીડિયા સાથે સાંકળી સતત ગ્રામજનોને ગ્રામ પંચાયતના સૂચનો અને માહિતી પૂરી પાડતા હતા. બીજા મહાનુભાવ હાફેજી મહમદભાઈ ડેમાંગ કે જેમણે ગ્રામ પંચાયતના જૂના મકાનના નવીનીકરણમાં પોતાના કિંમતી સમયનો સિંહફાળો આપ્યો છે. તેઓ સતત મકાનના નવીનીકરણમાં દેખરેખ રાખી કામને પૂર્ણતા સુધી લઈ ગયા હતા. જ્યારે ત્રીજા મહાનુભાવ સલીમભાઈ કડુજી જેઓ પણ હરહંમેશ ગામના સમાચારો, ઘટનાઓ અને ગામને લાગતી માહિતીઓ મીડિયા સુધી પહોંચાડતા રહે છે, જેઓએ ગ્રામ પંચાયતની પડખે રહી ગ્રામ પંચાયતની સતત પોતાનું યોગદાન આપ્યું. આ ત્રણેય મહાનુભાવોને ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટીઓ અને ગામના વરિષ્ઠ નાગરિકોની ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા હતા. આ ત્રણેય મહાનુભાવોએ તેમના કરાયેલ સન્માન બદલ નબીપુર ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ તારીખ 27/2/2025ને ગુરુવારના રોજ નબીપુર ગ્રામ પંચાયત વતી નબીપુર ગ્રામ પંચાયતના કામોમાં તેમજ ગામના તમામ કામોમાં સતત સહકાર આપનાર એવા અને ખાસ કરીને ગ્રામ પંચાયતના રિનોવેશન કામમાં ખૂબ મહેનત અને દિલથી અમને પ્રોત્સાહિત કરી ગામની પંચાયતને ઉપર સુધી લઈ જવા માટે ખૂબ એવી મહેનત કરીને ગ્રામ પંચાયત રિનોવેશન કરતા એવા હાફિઝી મોહમ્મદ ડેમા તેમજ સતત કામમાં જ્યારે પણ ગ્રામ પંચાયત નબીપુરને કોઈ પણ રીતે જરૂર પડી હોય અને સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ એવા ઇકબાલભાઈ કરુજી કે જેઓ પોતાનો કિંમતી સમય ફાળવીને ગ્રામ પંચાયત નબીપુરને ખૂબ સહકાર આપે છે એવા ઇકબાલભાઈ કરુજી અને નબીપુર ગ્રામના એવા સલીમભાઈ કરુજી કે જેઓ પોતે રાત દિવસ મહેનત કરીને ગામના સમાચારોને કવરેજ કરે છે અને ખાસ કરીને પંચાયતના જે સમાચાર હોય કે જે કંઈ બી હોય તે મીડિયા કવરેજ કરતા આવતા એવા સલીમભાઈ કરુજીને ગ્રામ પંચાયત નબીપુર વતી અમે આજે સન્માનિત કરીએ છીએ અને ગ્રામ પંચાયત નબીપુર વતી તેઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.